ગૂગલ મેપ પર લોકેશન નાખો એટલે આખું એડ્રેસ બતાવી દે, પણ ગુજરાતમાં એક જિલ્લો એવો પણ છે કે જ્યાં કેનાલની મરામત ક્યારે થશે તે કહેવું જટિલ છે. શા માટે, જાણવા માટે જુઓ આવી કેનાલથી કોનું કલ્યાણ થાય.
શિયાળાની ઋતુમાં જગતનો તાત ચિંતામાં. સિંચાઈ માટે પાણીની માંગ, પણ કેનાલમાં મરામતનો અભાવ. રજૂઆત અનેક, સ્થિતિ ઠેરની ઠેર. સવાલ એક, આવી કેનાલથી કોનું થાય કલ્યાણ? પંચમહાલ જિલ્લાના Godhra તાલુકાના ઓરવાડ, બોડીદ્રા અને પીપળિયા ગામના ખેડૂતોમાં ભર શિયાળે ચિંતાના વાદળો આ કેનાલ અને તંત્રની લાલિયાવાડીને કારણે ઘેરાયા છે. મહત્વનું છે કે નાની સિંચાઈ તળાવ આધારિત આ કેનાલની મરામત અને જરૂરી સાફ સફાઈ ન થતાં ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે.
ઓરવાડા મોટું તળાવ છે અમારું, ઓરવાડા ગ્રામ પંચાયતનું. બોડીદ્રા સુધી, પીપળિયા સુધી અમુક ગામોમાં પાણી ખેતી લાયક મળે છે. તો તંત્ર કોઈ કામ કરેલ નથી. અમારે સાફ કરે જલ્દી અને કોઈ ઊંડી કિનાર કરીને સાફ કરે, ઝાડવા ઝોખરા કાપે અને નાકા બંધ કરે તો અમને પાણી મળે એવું છે.
એક તરફ ખેડૂતો રવિ પાકની તૈયારી કરી રહ્યા છે, તેવામાં કેનાલ દ્વારા પાણી તો મળતું નથી, તેમાં પણ ગેટમાંથી લીક થતું પાણી ખેતરોમાં ફરી વળ્યા છે. જગતના તાતનું કહેવું છે કે વખતો વખત તંત્ર સમક્ષ રજૂઆતો તેમણે કરી છે, જો કે સ્થિતિ આજે પણ ગઈકાલની અવસ્થામાં જ છે.
અધિકારીઓને ખૂબ રજૂઆત કરવા હોવા છતાંય પણ આ કેનાલનું કોઈ મરામત કરી શકતા નથી. જેથી જો આ કામ યોગ્ય રીતે જલ્દીથી થાય તો અમારા ખેડૂતોને પાક છતાં અને પશુપાલનમાં ખૂબ જ ઉપયોગી આવે તેમ છે.
મહત્વનું છે કે જિલ્લામાં નાના મોટા કુલ 35 તળાવો છે, જેમાંથી 8 જેટલા જ તળાવોમાંથી ખેડૂતોને સિંચાઈ માટેનું પાણીનું વિતરણ સિંચાઈ વિભાગ દ્વારા કરવામાં આવે છે. ત્યારે સવાલ એ પણ થાય કે બાકીના 27 તળાવોનું સંચાલન તંત્ર કઈ દિશામાં કરી રહ્યું છે? ફરિયાદ સામે આવતા સર્વેની કામગીરીના શબ્દો પણ સંભળાય તે વાત વાસ્તવિક છે. શું કહી રહ્યા છે કાર્યપાલક ઇજનેર, હવે તે પણ સાંભળીએ.
હાલ ઓરવાડા તળાવમાં જે એચઆરવેલના જે ગેટ છે એમના સર્વેના કામગીરી તમામ થઈ ગયેલી છે અને હવે નેક્સ્ટના એસ્ટિમેટ જે મંજૂરી હેઠળ છે, જેવી મંજૂરી મળે એવી આપણે કામગીરી, બાકીની કામગીરી સારી રીતના કરવામાં આવશે.
કહેવાય છે કે ખેતરમાં ખેડૂતનો પગ જ્યાં સુધી અડીખમ છે ત્યાં સુધી દેશ સુખી અને સમૃદ્ધ છે. અન્ન ભંડારો ભરાતા રહેશે તો ગુજરાત સહિત ભારતનું કલ્યાણ થતું રહેશે. બાકી આવી કેનાલથી ખેડૂતોનો ઉદ્ધાર ક્યારે નહીં થાય તે વાત નક્કી છે. Namdev Patil, Gujarat first, Panchmahal.